રાજુલા સમર્પણ હોસ્પિટલ ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. બ્લડ ડોનેશન કેમ્પ તો દરેક જગ્યાએ થતા જ હોય છે, પરંતુ આજનો આ બ્લડ ડોનેશનમાં ત્રિવેણી સંગમ જેવો માહોલ જોવા મળ્યો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં Indian coast guard, Pipavav police station Rajula અને રાજુલા સમર્પણ હોસ્પિટલ, આ ત્રણેયના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ ભવ્ય રીતે આયોજન કરવામાં આવેલું, જેમાં આજના આ કેમ્પમાં કુલ 75 બોટલ એકત્રિત થવા પામેલ. આ કાર્યક્રમમાં નવકાર બ્લડ બેંક મહુવા દ્વારા પોતાની વિશેષ સેવા આપવામાં આવેલી. ત્યારે મહત્વની એ બાબત છે કે સમર્પણ હોસ્પિટલને એક વર્ષ પૂરું થતાં આ આયોજન કરવામાં આવેલ. ત્યારે પોલીસ કર્મી માટે સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત તેમજ કોસ્ટગાર્ડ દ્વારા કોસ્ટગાર્ડ વીક ચાલી રહ્યું હોય ત્યારે આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો. ત્યારે આ કાર્યક્રમમાં કોસ્ટગાર્ડના સ્ટાફ દ્વારા તેમજ પોલીસના સ્ટાફ દ્વારા તેમજ આ હોસ્પિટલના તમામ ડોક્ટરો દ્વારા, સાથે સાથે હોસ્પિટલમાં આવનાર દર્દીઓના સગાઓ દ્વારા પણ આ કાર્યક્રમમાં બ્લડ આપીને સહયોગ આપેલો. આ કાર્યક્રમમાં ડોક્ટર જયંતિભાઈ કાતરિયા અને તેમની ટીમ દ્વારા તેમજ કોસ્ટગાર્ડની ટીમના મુખ્ય અધિકારી રાકેશ કુમાર દ્વારા તેમજ રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ગીડા દ્વારા અને તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવેલો. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
નમસ્કાર. ખાસ કરીને ખુશીની વાત એ છે કે રામ મંદિર બનવા જઈ રહ્યું છે, એ પ્રસંગને અનુલક્ષીને સમર્પણ હોસ્પિટલનું એક વર્ષ પૂર્ણ થાય છે, તો સમર્પણ હોસ્પિટલના સર્વે ડૉક્ટર તથા સ્ટાફ મિત્રો તથા સુરક્ષા સેતુ કાર્યક્રમ ચાલી રહ્યો હોય તો પીઆઈ ગીડા મેડમ તેમજ તેમના સર્વે સ્ટાફ મિત્રો અને કોસ્ટગાર્ડ વીક સેલિબ્રેશન ચાલી રહ્યું છે ત્યારે સીઈઓ રાકેશ કુમાર સર અને એમની પૂરી ટીમ, બધા જ લોકો મળીને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને જેમાં ઓલરેડી 50+ બ્લડ ક્રોસ થઈ ગઈ છે અને 100 બોટલના ટાર્ગેટ સાથે જઈ રહ્યા છીએ અને ઇઝીથી એટલી બોટલ થશે અને જે આમ લોકો સુધી એમની મદદ મળી રહે. બધા જ લોકો જે છે એ સોશિયલ સર્વિસ સાથે જોડાયેલા જ છે કોઈને કોઈ રીતે, પણ એમની સાથે આવું નોબલ કાર્ય કરે છે જેથી કરીને લોકોને સારો મેસેજ મળે અને નાનામાં નાના લોકો કે જે એક બોટલ લોહી જો યોગ્ય સમયે મળી જાય અને એમનો જીવ બચી શકતો હોય તો આ એક વસ્તુથી એમને એક સારો મેસેજ પહોંચે અને સામાન્ય માણસો બ્લડ ડોનેશન કરતા થાય અને આવું પોઝિટિવ કાર્ય કરે એવા સંદેશ સાથે આજનો કાર્યક્રમ રાખેલો છે.